જય શ્રી કૃષ્ણ મિત્રો, નવરાત્રિ ચાલી રહી છે તો હું આપને સરસ મજાનો ગરબો સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. જગદંબે માત કી જય. માતે માં બીજા વગડાના વા, જ્યાં જુઓ ત્યાં કુળદેવી માં. કુળદેવીને શરણે બાલુડા જાતા, કાલી કેલી વાણીમાં ગુણ લારે ગાતા. તમે સાંભળો ને કુળદેવી માં, જ્યાં જોવો ત્યાં કુળદેવી માં. માડી તમ કાજે ફૂલહાર રે લાવ્યા, મોતીના થાળ મેં તો હરખે ભરાવ્યા. ચોખાને કંકુ લઈ આવ્યા મોરી માત, જ્યાં જોવું ત્યાં કુળદેવી માં. માતે માં બીજા વગડાના વા, જ્યાં જોવું ત્યાં કુળદેવી માં. માડી તમ કાજે ચુંદડી રે લાવ્યા, ચૂડલો ટીલડીને હારલો રે લાવ્યા. માને સોનાનું સતર લાવ્યા મોરી માં, જ્યાં જોવું ત્યાં કુળદેવી માં. માતે માં બીજા વગડાના વા, જ્યાં જોવું ત્યાં કુળદેવી માં. માડી તમ કાજે ભોજન થાળ રે લાવ્યા, મનગમતા માતા અમે ભોજન બનાવ્યા. પ્રેમથી જમવા પધારો મારી માં, જ્યાં જોવું ત્યાં કુળદેવી માં. માતે માં બીજા વગડાના વા, જ્યાં જોવું ત્યાં કુળદેવી માં. માડી ગંગા જમુનાની જારી ભરી લાવ્યા, નિર્મળ નીર માડી તમ કાજ લાવ્યા. તમે આચમન કરવાને આવો મોરી માં, જ્યાં જોવું ત્યાં કુળદેવી માં. માતે માં બીજા વગડાના વા, જ્યાં જોવું ત્યાં કુળદેવી માં. કુળદેવી માને પાયે રે પડતા, સદા સહાય રે જ મોરી માં, જ્યાં જોવું ત્યાં કુળદેવી માં. માતે માં બીજા વગડાના વા, જ્યાં જોવું ત્યાં કુળદેવી માં. જય માતાજી મિત્રો, પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.